અમદાવાદીઓ Metro રેલની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ Metro રેલને લઈને વિરોધ પણ ઉઠી રહ્યો છે. Metro રેલને કારણે શહેરના વિજયનગર રેલવે ક્રોસિંગથી અખબારનગર વચ્ચેના વિસ્તારમાં 200થી વધુ મકાન કપાતમાં જતા હોવાથી સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. કેટલાક સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે રેલવેની જમીન પર કરાયેલા દબાણને બચાવવા માટે અન્ય લોકોના મકાનોને કપાતમાં લેવાયા છે, તો લોકોએ વળતર કરતા પોતાના મકાન વધુ મહત્વના હોવાનું પણ જણાવી રહ્યા છે. આ અંગેની રજૂઆત માટે લોકોએ Metro પ્રોજેક્ટના ચેરમેનને પણ પત્ર લખીને રજૂઆત કરી છે.
જે જૂનું રેલવેની લાઇન ઉપરથી જે જતો હતો રૂટ, એના બદલે આ પ્લાન મુજબ આ રૂટ છે એમ વિજયનગર રેલવે ક્રોસિંગથી અખબારનગર સર્કલ સુધી આવતી સોસાયટીઓ કંચનબાગ, જીગર, પ્રત્યક્ષા, ટાઈગર, વંદના પાર્ક, ઋષિકેશ, ન્યૂ વંદના, આ બધી સોસાયટીઓને લગભગ 401 લોકોને અસર થાય એવી રીતે આ Metro લાઇનનો રૂટ બતાવવામાં આવ્યો છે.
અને આમ જનતાના મકાનો તોડી રહ્યા છે. જે અત્યારે હાલમાં અમને જે કિંમતમાં મકાન મળેલા છે એ કિંમતમાં ફરીથી મકાન મળવાના નથી. અમારે મોંઘા ભાવના મકાન લેવા પડશે. ગવર્મેન્ટ અમને જો ધારો કે એની પૈસા આપે તો પણ કેટલા આપે જંત્રી મુજબના, તો બાકીના ઓનના પૈસા કોણ આપશે?
કે અખબારનગર સર્કલથી બલોલનગર સુધીનો ભાગ જે ઝુંપડપટ્ટીનો છે, રેલવેના દબાણ થયો છે, લુખ્ખા તત્વો અને દલાલોથી ચાલે છે, એને બચાવી લેવામાં આવ્યો છે. કદાચ મતનું રાજકારણ પણ ચાલ્યું હોય એમાં. બીજો ભાગ અખબારનગર સર્કલથી ગાંધીગ્રામ જતો જે પડતર જમીનનો છે રેલવેનો, એનો ઉપયોગ ટાળીને આખો રેલવેને કર્વેચર એટલે વળાંક આપેલો છે અને જે ઘણી બધી સોસાયટીઓ છે એને ડિસ્ટર્બ કર્યો છે અને પડતર જમીન છે બિલકુલ એનો ઉપયોગ કર્યો જ નથી.